હેલો મિત્રો, નવા વિડીયો તમારું સ્વાગત છે. આપણે જવાનું છે ખાખી બાપુની મઢીએ. ચાલો આપણે જઈએ હવે ખાખી બાપુની મઢીએ. તો મિત્રો, અમે ફાઇનલી પૂગી ગયા છીએ ખાખી બાપુની મઢીએ. તો જુઓ તમે ખાખી બાપુની મઢીનો નજારો. તો મિત્રો, તમારે આવવું હોય તો સથરા ગામમાં છે. તો જઈએ હવે આપણે ખાખી બાપુના દર્શન કરવા. જય ખાખી બાપુ. તો મિત્રો, અમે દર્શન કરીને હવે જઈએ છે જોવા. પાણી ભરેલું છે ચારે બાજુ, તેમાં સિક્કા કેટલાક પડ્યા છે. તો તમારે પણ આવવું હોય તો સથરા ગામમાં આવજો. તો હવે જઈએ આપણે સૂર્યકુંડના દર્શન કરવા. તેમાં પણ મેં જોયું તો તેમાં પણ કેટલાક સિક્કાઓ હતા. તો આપણે સૂર્ય ભગવાનના દર્શન કરીએ. તો મિત્રો, આપણે દર્શન કરીને હવે જઈએ ખાખી બાપુના દર્શન કરવા. તો મિત્રો, આપણે ખાખી બાપુના દર્શન કરવા પૂગી ગયા છીએ. જય ખાખી બાપુ. આ છે ખાખી બાપુનો ઝૂલો, જ્યાં તે બેઠતા હતા. આ છે ખાખી બાપુના જૂના સાધનો, જૂના પૈસાઓ અને સાધનો. જય ખોડિયારમાં. તો આપણે હવે દર્શન કરવા આવી ગયા છે ખાખી બાપુના પાછા. મિત્રો, ફાઇનલી પૂગી ગયા છે અમે ઘરે. તો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.